Hello friend, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ કાળુ બાપુ સમૂહ લગ્ન સમિતિ છે અને જે નેસવડ મુકામે જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એની આ પાર્કિંગ વ્યવસ્થા છે. સરસ મજાની સ્કૂટર, મોટર અને તમે કોઈ પણ જાતનું તમારું મોટું વાહન હશે તો તમે અહીંયા મૂકી શકો છો. એવી સરસ મજાની પાર્કિંગ વ્યવસ્થા છે. જો તમે એક બાજુ સ્કૂટર દેખાય છે અને એક બાજુ મોટર. આપણે મોટરના પાર્કિંગ તરફ જઈએ. દોસ્તો, આજે સંત શ્રી કાળુબાપુના આશીર્વાદથી ભાવનગર જિલ્લાના અને ઘોઘા તાલુકાના નેસવડ ગામે જે એકાવન સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એ સરસ મજાનું આયોજનનું તમે આ વ્યવસ્થા જોઈ શકો છો. આ બાજુ જે બધા ભાઈઓ ઊભા છે એ નેસવડ ગામના સ્વયંસેવક ભાઈઓ છે અને આનો મેન પ્રવેશ દ્વાર છે. તમે કેટલું બધું પબ્લિક અત્યારે આ એકાવન જાનની અંદર આવી રહ્યું છે એ તમે જોઈ શકો છો. ચાલો, હું તમને મંડપ તરફ લઈ જઈશ અને આ બાજુ ભોજન વ્યવસ્થા પણ સરસ મજાની છે. તો બની રહ્યો કન્ટિન્યુ અમારા બ્લોગમાં. Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. મુન્નાભાઈ, તમે નેસવડ ગામની અંદર તમારે એકાવન સમૂહ લગ્ન થાય છે, તો આ સમૂહ લગ્ન વિશે શું તમે કહેશો અમારા દર્શક મિત્રોને?
મારું નામ મુન્નાભાઈ, અમારું ગામ નેસવડ. સમૂહ લગ્ન સમિતિ નેસવડ આપનું હાર્દિક સ્વાગત કરે છે. જય કાળુ બાપુ હડમતિયા. અમે એટલું કહેવા માંગીએ છીએ કે અમને પૂરેપૂરો સાથ સહકાર મળી અમે આયોજન કરીએ છીએ અને દર વર્ષે અમે કાળુ બાપુનું સ્થાન અહીંયા મઢી બનાવી અને બધાને શાંતિ જળવાઈ રહે, શાંતિથી દર્શન થાય, આ રીતે અમે બધાને પ્રોત્સાહન આપીએ છીએ અને તમામ વ્યવસ્થા અને સગવડતા અમે અહીં પૂરી પાડીએ છીએ.
ભાઈ, આ તમે જે સાંજલાની વ્યવસ્થા સંભાળો છો એના વિશે શું કહેશો?
નેસવડ ગામમાં પાંચમો સમૂહ લગ્ન અમારા.
છે. એમાં જે પણ
રહેજો પૂછી રમેશભાઈ, જય કાળુ બાપુ.
જો જય કાળુ બાપુ.
રમેશભાઈ, તમે આ નેસવડ ગામના સરપંચ છો અને સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદથી તમે દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરો છો, તો અમારા યુટ્યુબ દર્શક મિત્રોને આ માહિતી આપો કે આ તમે શું પ્રસાદીના રૂપે તમે શું તમે સેવાઓ આપો છો એમ.
જી હા, જી હા. અમે તો જય શ્રી કાળુ બાપુના માધ્યમથી, કાળુ બાપુના આશીર્વાદથી આ સમૂહ લગ્નનું જે આયોજન કર્યું છે, આમાં બાપુનો આશીર્વાદથી આ બધું થઈ શકે છે.
અવાજ અવાજ વધારે ફૂલ અવાજ.
અમે તો એક સેવાના કાર્યથી કાર્ય કરીએ છીએ, પણ તમે આ બધો માહોલ જોવો છો કે માણસો કઈ રીતે જોડાય છે. હું તો એવું કહું છું કે આવતા વર્ષે પણ આવું આયોજન થાય અને એમાં બધા સર્વ જ્ઞાતિના સમૂહ લગ્ન કરીએ છીએ, તો એમાં સર્વે જોડાઓ અને બાપુનો ખૂબ આશીર્વાદ હશે. દીકરીઓને ખૂબ જે કોઈ નબળી પરિસ્થિતિના હોય તો એ બધા એમાં જોડાય અને સમૂહ લગ્નમાં જોડાય. હું તો એમ કહું વધારે વધારે દીકરીઓ સમૂહ લગ્નની અંદર જોડાય અને બાપુના આશીર્વાદથી ખૂબ બહુ સારું આયોજન કરિયાવર એવો થાય છે અને કોઈ પણ જાતની પ્રોબ્લેમ કોઈને નથી આવતો, બધાને વ્યવસ્થા સુવ્યવસ્થા થઈ હશે, થઈ શકે છે. એટલે મારો હું આ નેસવડ ગામનો સરપંચ છું, તો મેં સરપંચના નાતે હું કહું છું કે મારા ગામની અંદર સમૂહ આવતા વર્ષે સમૂહ લગ્નમાં સર્વે જોડાઓ.
તો દોસ્તો, આપણે અત્યારે આવી પહોંચ્યા છીએ કાળુ બાપુના જે એકાવન સમૂહ લગ્ન છે એની અંદર નેસવડમાં, અને તમે જોઈ શકો છો આ ક્રમાંક કે આ પહેલો ક્રમાંક છે. આપણે હવે અંદર જઈશું અને તમને એકાવન એકાવન માંડવાના તમને હું દર્શન કરાવીશ. તો બની રહ્યો કન્ટિન્યુ બ્લોગમાં, જેથી કરીને તમને ખ્યાલ આવે કે સમૂહ લગ્ન કાળુ બાપુના આશીર્વાદથી કેવા સરસ થઈ રહ્યા છે. દોસ્તો, આ છે પહેલો મંડપ ને પહેલા મંડપની અંદર અત્યારે વરઘોડિયા સામસામે બેસી બેસી ગયા છે. જો તમે અત્યારે ધાર્મિક વિધિ થઈ રહી છે, આ તમે જોઈ શકો છો કાળુ બાપુના સમૂહ લગ્નના જે આશીર્વાદથી કેટલું માણસો પરિવાર ખુશ થાય છે. આ સમૂહ લગ્ન સમિતિની ધન્યવાદ દેવાના પાત્ર છે દોસ્તો. આ છે એનો બીજો મંડપ દોસ્તો. આવી રીતે એકાવન મંડપ છે, તમે જોઈ શકો છો. કેમેરામેન પણ શૂટિંગ કરી રહ્યા છે. વાહ ભાઈ વાહ.
આઢરમ વાળા આવી ગયા, સાપાવાળા પત્રકાર.
થશે થશે, ભલે રહ્યા, આવી જશે બધા. વાહ.
ચ સર્વસૌગંધ્યસયોક્તઃ આદવૃક્ષાયનાર્થાય ગંતમ તે પ્રતિગૃહ્યતામહ. એક એક ચમચી રીતિ સીધી પર ચડાવો. સિદ્ધિ પતે સહિત.
તો દોસ્તો, અમે પણ મામેરું ભરવા ગઈકાલે આવ્યા હતા અને એના વીસ નંબરના આપણા મંડપ નંબર વીસ નંબરમાં આઠ નંબરમાં પહોંચી ગયા. આવી રીતે એકાવન મંડપ છે, તમે પબ્લિક પણ જોઈ શકો છો દોસ્તો. આ કાળુ બાપુના આશીર્વાદ કહેવાય દોસ્તો. સંતના આશીર્વાદ એકવાર મળી જાય તો આ એકાવન પરિવાર છે અને એકાવન પરિવાર સાથે એના સગા સંબંધીઓ કેટલા બધા ખુશ થતા હશે. એટલે બને તો તમારી પાસે સગવડ ન હોય ને તો ખાસ તમે સમૂહ લગ્નની અંદર જોડાજો દોસ્તો. જો કેટલું બધું માણસો જનતા ખુશ છે, તમે જોઈ શકો છો. આપણે હું તમને આવો વરઘોડિયાનો બતાવું. જો વરઘોડિયા છે આ સામસામા.
વાહ, જો અમારા ગોર દાદા, ગોર દાદા શું કહેશો તમે?
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાનો મૃત્યુ મુક્ષિમામ મૃદાતઃ મૃત્યુદય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને
વાહ બોલ, વાહ વાહ, thank you ગોર દાદા. હા હા
યમને શિવ ગોદાવરી સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી જલે સન્નિધિ કુરુ.
હા હા, બધા બધા
ઓમ ભદ્રા બધાને પણ નીરજ ભદ્રા કારણે ભીષ્મ યમદેવ ભદ્રા શર્મા.
કાળુ બાપુની વાહ. જો જાનિયા દોસ્તો કેટલા બધા ખુશ છે. આવા તો એકાવન પરિવાર ખુશ છે દોસ્તો. એકાવન પરિવારની સાથે સાથે આના સગા સંબંધીઓ બધા કેટલા ખુશ છે દોસ્તો. આ છે સંતના આશીર્વાદ. વાહ ભાઈ વાહ. તો દોસ્તો, જે વરરાજા પોતાની મોટર કે ગાડીમાં આવ્યા હોય તો એ ગાડીની પાર્કિંગ વ્યવસ્થા પણ સરસ મજાની મંડપની પાછળ પાછળ છે. અને આયા લગભગ દર વર્ષે દર વર્ષે સમૂહ લગ્ન થાય છે દોસ્તો. તો તમારે જોડાવવું હોય તો એનો પણ તમે સંપર્ક કરી શકો છો આવતે વર્ષે. જો સરસ મજાની વ્યવસ્થા છે, બહુ સરસ મજાની વ્યવસ્થા. તો આવા એકાવન મંડપ છે દોસ્તો, અને એકાવન મંડપ તમે જોઈ શકો છો. ચારે બાજુ કેટલું પબ્લિક. ઈશ્વરભાઈ, આ નેસવડ ગામની અંદર હડમતિયાના સંત શ્રી કાળુબાપુના આશીર્વાદથી દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન થાય છે. તો આ તમારા ગામમાં સમૂહ લગ્નનું આ વર્ષે પણ આયોજન થયું છે, તો એના વિશે અમારા યુટ્યુબ દર્શક મિત્રોને સરસ મજાની માહિતી આપો ને ઈશ્વરભાઈ.
હા, તો સૌ પ્રથમ તો આપણે એક બાપુની જય બોલાવી તમને હું પૂર્ણ વાત કરું છું. બોલો કાળુ બાપુની જય, શ્યામળા બાપાની જય, મુનિરામ બાપાની જય. કારણ કે આપણે આ બધાના આદેશથી સંપૂર્ણ કાર્ય કરીએ છીએ સમૂહ લગ્નનું, અને અમારા ગામની અંદર આ પાંચમો સમૂહ લગ્ન છે. તો આ સમૂહ લગ્નની અંદર અનેક માણસોની સેવાથી આ કાર્ય પૂરું થાય છે. ગામના, બહાર ગામના સહયોગી મંડળ તમામની સેવાથી આ કાર્ય પૂર્ણ થાય છે અને પાંચમો સમૂહ લગ્ન છે. અને દરેક કામ કરતો એની બાપુ પર એટલી અસીમ કૃપા હોય છે કે એમનું મનનું ધારેલું કામ પૂર્ણ થાય છે. અને સૌપ્રથમ ખૂબ સાથ સહકાર આપે છે નેસવડ ગામ આખું અમારે, અને આજુબાજુના ગામના પણ હોય છે, સહયોગી મંડળ પણ હોય છે. અને હજી આ આવતા વર્ષે પણ કાર્ય થવાનું છે. તારીખ તો અત્યારે હજુ નહીં આપી શકું, કારણ કે અમને બાપુના આદેશથી તારીખ અમે લેતા હોઈએ છીએ.
તો ઈશ્વરભાઈ, કોઈને આવતા વર્ષે સમૂહ લગ્નની અંદર જોડાવવું હોય તો એનો કોન્ટેક્ટ નંબર તમે આપશો મને?
હા, એમનો કોન્ટેક્ટ નંબર સૌપ્રથમ તો નેસવડ ગામ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર, અને મોબાઈલ નંબર પંચાણું ચુમ્મોતેર છ્યાસી સન્નું જીરો ચાર. કોઈ કોન્ટેક્ટ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો.
એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો આવતે વર્ષે સમૂહ લગ્ન થાય તો કેટલા દિવસ અગાઉ આનો કોન્ટેક્ટ કરવાનો જરૂરી છે?
ચાર મહિના ચાર મહિના અગાઉ ફોર્મ ભરવાનું સ્વીકારવું શરૂ થઈ જતું હોય છે.
ચાર મહિના અગાઉ. સરસ. શું કહેશો આ તમારા ગામ નેસવડની અંદર?
તારીખ તારીખ બાપુ આપશે પછી તમને કહેશું, કારણ કે તારીખ હજી અમે નહીં કહી.
ના ના ના, બરોબર છે. શું કહેશો તમારા ગામના આ સમૂહ લગ્ન સમિતિની ફેસિલિટી વિશે? તમે શું સગવડ આપ?
ફેસિલિટીમાં તો અત્યારે અહીંયા આવેલા તમામ લોકો અને કોઈને અગવડતા નથી પડતી અને દરેક લોકો અહીંથી ખુશ થઈને જાય છે અને અમને કહેતા હોય છે કે ભાઈ આવતા વર્ષે થાય તો અમને કહેજો, તો અમારે પણ જોડાવવું છે.
સરસ સર. તો દોસ્તો, આ હતી નેસવડ ગામની સેવા સમિતિના સદસ્યો કે બે ત્રણ જગ્યાએ કાઉન્ટર મૂકી અને લોકોને કોઈ જાતની અગવડ ન પડે એ રીતની માહિતી આપી રહ્યા છે. છતાં તમને કાંઈ શંકા હોય તો તમને ભાઈએ જે કોન્ટેક્ટ નંબર આપ્યો એની ઉપર તમે કોલ કરી શકો છો દોસ્તો. તો ચાલો હું તમને અત્યારે ભોજનશાળા તરફ લઈ જાઉં. મેં તમને એકાવન મંડપ તો દેખાડ્યા, કેટલી કન્યાઓ અને જે દંપતીઓ છે કેટલા ખુશ છે. એટલા જ તે જે એકાવન પરિવાર છે ને દોસ્તો, એની સામે એટલા સગા પણ ખુશ છે. તો તમે પણ જો ઘરે સગવડ ન હોય તો તમે સમૂહ લગ્ન સમિતિમાં જોડાઓ, કારણ કે જે સમૂહ લગ્ન સમૂહ લગ્નની અંદર અને એમાંય કાળુ બાપુ જેવા સંતના આશીર્વાદથી તમને જે તમને કોઈ ખુશી મળે છે ને એ આપણા કુટુંબમાં મળતી નથી. ચાલો તો જઈએ આપણે ભોજનશાળા તરફ. દોસ્તો, નેસવડ ગામમાં તમે જાન લઈને આવો ને ત્યારે વડીલો સાથે હોય ને તેને બેસવા માટેની વ્યવસ્થા પણ બહુ સરસ છે. તમે જોઈ શકો છો, જો આ બાજુ બધા વડીલો બેઠા છે. તમે કોઈ જાતની મૂંઝાવાની જરૂર નથી. બાકી બધી વ્યવસ્થા તો સમિતિ સંભાળે છે, પણ તમારે કોઈ જાતની વ્યવસ્થા ઓલી કરવાની જરૂર નથી, ટેન્શન લેવાની. જો આ બાજુ તમે કોઈ પણ જગ્યાએ બેસી શકો છો એવા વડીલો સાથે હોય તો. તો દોસ્તો, તમે નેસવડ ગામે સમૂહ લગ્નની અંદર જોડાવો ને ત્યારે આ બાજુ જે એકાવન મંડપ હોય ને કે ગમે એટલા મંડપ હોય એની સામે ભોજન ભોજન છે, વ્યવસ્થા કરેલી છે. આ લોકો સ્વયંસેવકો છે અને બધા એનો ફરજ સેવા કરી રહ્યા છે. ચાલો આપણે જઈએ હવે સીધા ભોજનશાળાની અંદર. તો દોસ્તો, આ છે ભાઈઓની વ્યવસ્થા અને ઓલી બાજુ બહેનોની વ્યવસ્થા છે, બે અલગ અલગ છે. બહુ સરસ મજાનું આયોજન થાય છે દર વર્ષે દોસ્તો. તો ચાલો આપણે ભાઈઓના ભોજનશાળામાં જઈએ.
તો દોસ્તો, આપણે અત્યારે હવે આવી પહોંચ્યા ભાઈઓની ભોજનશાળાની અંદર. જો બધા ભાઈઓ જમી રહ્યા છે, તમે જોઈ શકો છો. હું હમણાં કાઉન્ટર ઉપર જઈને તમને કેટલી જાતની પ્રસાદી પણ આપે છે એ પણ હું તમને બતાવીશ. જો કેટલી મોટી ભોજનશાળા છે બધી. આ બધી વ્યવસ્થા આ જે સ્વયંસેવક ભાઈઓ તરફથી, જે નેસવડ ગામ તરફથી કરેલી હોય છે દોસ્તો, અને સંતના આશીર્વાદથી. વાહ.